ઓફિશિયલી આ છોડ જતો રહેલો હતો. ઓલિક આલ્યા પછી તમે જોઈ શકો છો, આખી નવી ફૂટ થઈને મેક્સિમમ આખા છોડની અંદર મેક્સિમમ 50 કડીઓ નવી ફૂટેલી છે
35, 40, 50 તો હશે સાહેબ.
સાહેબ જુઓ
જે રિયલમાં. બીજું આ જોઈ શકો છો, આ પણ ગુલાબ જતો રહેલો હતો અને ઓલિક આપ્યા પછી આ નવા સરથી, આ ટોટલ નવા સરથી ફૂટ થાય છે.
આ રીતના ઓલી પાલ્યા પછી સીધું આ રીતના ડૂમ ચાલુ થાય છે.
અને ખરેખર આખું એક મસ્ત રમણીય સ્થળ જેવું થઈ ગયું આખું ગુલાબની ખેતીમાં.
હા સાહેબ, જતા જ રહેતા.
અને ખરેખર ખેડૂત પણ જબરદસ્ત ખુશ છે.
આ 30 દિવસના પીરિયડમાં ઓલીપનો
રિયલમાં દરેક ખેડૂતને આ વસ્તુ વાપરવી જોઈએ, બધાને દિલથી કહું છું કે ખરેખર આપણી પ્રોડક્ટમાં જેન્યુઇન પ્રોડક્ટ રિઝલ્ટ છે.
આ ચાલુ થઈ છે. હવે આનો સીધો ફ્લાવરિંગ ચાલુ થઈ
Okay, thank you.
નમસ્કાર મિત્રો, આપણે એક કહેવાય ને કે ઇન્ડિયા ગ્રો કંપનીની પ્રોડક્ટ છે, આપણા my lifestyle કંપનીની, જે ઇન્ડિયા ગ્રો પાવરફુલ પ્રોડક્ટ છે. તો આપણે એક ખેતરમાં આવ્યા છીએ તે ખેડૂતને ગુલાબની ખેતીની અંદર. તો તમે આપણે તમને વાત કરીશ એના પહેલાં આપણે થોડુંક પૂછીશું ખેડૂતને કે ખેડૂતના મોઢે જ સાંભળીએ કે એમને શું રિઝલ્ટ મળ્યું છે, કયું એમનું નામ શું છે, કયું ગામ છે. તો આપણે ખેડૂતના મોઢે સાંભળીએ. સાહેબ, શું નામ તમારું?
જાય. રાઠોડ રમેશજી વિષ્ણુજી, દમેડા, માનસા તાલુકો અને જિલ્લો ગાંધીનગર.
ઓકે, કયું ગામ આ? જિલ્લો? ઓકે, તો તમે ના સાંભળ્યું તો સાહેબ હું તમને એમ કહેવા માગું છું કે આપણી પ્રોડક્ટ કેટલા ટાઈમ તમે યુઝ કરીએ?
સાહેબ, મેં લગભગ 58 દિવસ થયા આજે મારો.
58 દિવસ, ટૂંકમાં 2 મહિના તમે પ્રોડક્ટને યુઝ કર્યું.
હા, 2 મહિના રનિંગ. હા,
ઓકે, તો આ 2 મહિના વાપરી એના પહેલાંનું તમે શું કહી શકો કે રિઝલ્ટ તમે શું કરવા માગતા હતા ખેતરમાં ગુલાબના છોડનું?
2 મહિના પહેલાં તો એવી પરિસ્થિતિ હતી ને કે ગુલાબ ગોળીને નાખી દેવાની ગણતરી હતી, કારણ કે એક છોડ મન ઉત્પાદન લગભગ 2-2 3 ફૂલ મળતો હતો.
ઓકે,
અને આજે જોઈ શકીએ છીએ કે એક છોડ 100, 150, 200, 50 આવી કડીઓ છે.
બરોબર.
પર ડે લગભગ 20-22 કિલો હું ઉત્પાદન લઉં છું. અને પહેલાં લગભગ આખા ખેતરનું મારા જોડે ઉત્પાદન હતું 4થી 5 કિલો, જેથી એમાં નુકસાન પડતું હતું.
બરોબર.
અને આજે આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સ વાપર્યા પછી
હા, ઇન્ડિયા ગ્રો. એમાં કઈ કઈ પ્રોડક્ટનો યુઝ કર્યો છે તમે સાહેબ?
આપણે પહેલાં ભૂઅસ્ત્ર વાપર્યું, બરોબર, અને એમઆઈ સ્પ્રે વાપર્યો અને ગ્રો મેજિક ઓલિવ.
ગ્રો મેજિક અને ઓલિવ, આપણે 4 પ્રોડક્ટનો ઉપયોગ તમે કરો.
હા, 4 પ્રોડક્ટનું રનિંગ 58 દિવસથી આપણે ઉપયોગ કર્યો છે. અને એનું રિઝલ્ટ આપણનું માસિક જે કહીએ કે મારું રનિંગ 17,000થી 18,000 રૂપિયા મહિના કમાતા હતા, અને આ 60,000થી 65,000 રૂપિયા આ જ ગુલાબમાંથી હું કમાવું છું.
બરોબર. ઓકે, ડન, સારું.
એટલે દરેક જે પણ ખેડૂત ગુલાબ વાવતા હોય, ફૂલ વાવતા હોય, એમને એક નમ્ર વિનંતી છે કે તમે આ પ્રોડક્ટ અચૂક વાપરો, રિઝલ્ટ જોવાની જરૂર નહીં, બરોબર?
બરોબર બરોબર.
કારણ કે મેં ખુદ અનુભવ કર્યો છે આ રિઝલ્ટનો અને આજે હું ખુશ છું.
એ એ બરોબર
આકાશભાઈ ભીખુસિંહ એમના દ્વારા સતત મારે કોઈ પણ કોમ હોય તો એ બંને જણા મને ફૂલ હાજરી આપે છે કે ભાઈ દવા છોટવી છે તો હું ફોન કરું છું તો સતત બંને જણા માહિતી આપે છે.
બરોબર બરોબર
અથવા મને કોઈ ખેતરમાં આવીને 4-5 દિવસે વિઝિટે કરે છે કે ભાઈ છોડને કોઈ નુકસાન છે, કોઈ વિકાસ છે.
બરોબર.
એટલે હું તો એટલું જ કહેવા માગું છું ખેડૂતોને કે ભાઈ આ પ્રોડક્ટ એ જરૂર વાપરો અને સારામાં સારી છે સાહેબ.
ઓકે, તમે જોઈ શકો છો ખેડૂતે જ કીધું કે પહેલાં જે પ્રોફિટ લેતા એનાથી અત્યારે 3થી 4 ગણો વધારો થયો છે. અને આ છોડ કાઢી નાખવાના હતા, પણ તમે જુઓ છો આજે છોડ કે એક છોડની અંદર કલીઓ જુઓ, તમે ગણતરી ના કરી શકો એટલી કલીઓ છે. તમે આખું ખેતર બી જોઈ શકો છો. તો ફૂલ આપણા કહેવાય ને ગુલાબના છોડ તમે જુઓ કે ફૂલ કલીઓ છે તો ખેતરમાં. તો તમે કહેવા માગી છે કે આજે ખેડૂત ખુશ છે, તો ખેડૂત પોતે કહેશે કે હું બીજા ખેડૂતને બી કહીશ કે આ પ્રોડક્ટનો યુઝ કરો. તો આપણા ખેડૂતને આપણો કિંમતી સમય આપ્યો તો ખેડૂતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપણા ગ્રેટ સાહેબ બી આપણા જોડે આવ્યા છે, સાહેબનો પણ આભાર માનીએ છીએ. ઓકે, જય my lifestyle, જય હરમની, જય my lifestyle.